ભાવનગર માર્કેટિંગ યાર્ડની બહાર પાથરણાવાળાઓનું દબાણ દૂર કરવા ગયેલ મહાપાલિકાની ટીમ લોકોના ભારે વિરોધ વચ્ચે દબાણ હટાવ્યા વગર પરત ફરી હતી. ભાવનગર માર્કેટિંગ યાર્ડની બહાર પાથરણા પાથરી શાકભાજીનો વેપાર કરતા લોકોને હટાવવા ગયેલ મહાપાલિકાની ટીમ સામે લોકોએ ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. કાર્યવાહી દરમિયાન લોકોના ટોળે ટોળા એકઠા થઈ જતા મહાપાલિકાની ટીમ દબાણ હટાવ્યા વગર પરત ફરી હતી.
શાકભાજી વેચી ભાઈ. ચાલી વર્ષથી વેચવી છે. મારે ચાલી વર્ષ થયા. હા.
શું સમસ્યા છે અને અત્યારે શું થયું?
અત્યારે મ્યુનિસિપાલિટી વાળા વેચવા નથી દેતા સાહેબ. હજાર હજાર બે હજાર નો માલ લાવી એ લઈ જાય છે, તો અમે ખાઈએ હું.
અમે ઇન્દિરાનગર માર્કેટ યાર્ડની બહાર પથાણા પાથરી લગભગ દોઢસોથી બસો જણા બેસીએ છીએ સાહેબ. પણ ઘણા સમયથી લગભગ પંદર વીસ વર્ષથી અમારી રોજી રોટી અહીંયા હાલે છે. અત્યારે અમને મ્યુનિસિપાલિટીવાળા હેરાન કરે છે, અમારા માલ લઈ જાય છે, બધા વસ્તુ લઈ જાય છે, એમ કહે છે કે અહીંયા તમારે બેહવાનું નથી. તો અહીંયા ન બેહવાનું તો અમારું ગમે ને સાહેબ ક્યાં ગમે ને અમારી જગ્યા કરી આપો, અથવા કોઈ ઉચ્ચ અધિકારી એવા હોય તો આટલી દયા કરી અને અમને અહીંયા બેસવા દો, અમારું ગુજરાન હાલે. દોઢસોથી બસો જણાનું અમારું ગુજરાન અહીંયા આ માર્કેટ ઉપર હાલે છે સાહેબ. એટલે અમે હાવ ગરીબ માણસ છીએ, ઇન્દિરાનગરમાં રહીએ છીએ અને હાવ છૂટક ધંધાવાળા છીએ અને પથાણા પાથરીને બેસીએ છીએ. અમે સાંજે છે ને બધું લઈ લઈએ છીએ, સવારે પાછા આવીને પથાણું પાથરી અને અમે થોડું થોડું ભરીને બેસીએ છીએ સાહેબ. અમારો બીજો કોઈ ઓલું નથી, અમારું કોઈ માલિકી નથી, કોઈ હકદાવો નથી કરતા, પણ એટલી મહેરબાની કરીને સરકારને વિનંતી કરીએ છીએ અને જે કોઈ ઉચ્ચ અધિકારી હોય એને વિનંતી કરીએ છીએ કે અમને અહીંયા ધંધો કરવા દો સાહેબ. અમે.